નમસ્કાર મિત્રો, બે દિવસ પહેલા ભાજપના ઓલા ચાવીવાળા રમકડા સ્માર્ટ મીટરના ફાયદા ગણાવતા હતા. તો આ દલાલો, આ ભાજપના ચાવીવાળા રમકડા જે ટે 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 જેમ ઓલા ચાવી ભરે એમ ટે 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 કરે અને જેવી ચાવી ખતમ થઈ એટલે છાના મના બેસી જાય. આ દલાલો ભાજપની દલાલી સિવાય કરવા સિવાય કંઈ કામ કરતા નથી. પોતાના ધંધા હાંકવા માટે ભાજપના ખોળે બેલી બેહીન દલાલીઓ કરે છે. કીર્તિદાનભાઈ ગઢવી હોય, હકાદાનભાઈ ગઢવી હોય, માયાભાઈ આહિર હોય, રાજભા ગઢવી હોય કે કોઈ પણ નામચીન કલાકાર હોય, દેવતભાઈ ખવડ હોય, આ બધા ભાજપના ચાવીવાળા રમકડા છે. ભાજપ ચાવી પૂરે એટલે ટે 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 ચાલુ કરે અને ચાવી ખતમ થઈ જાય એટલે છાના મના બેસી જાય. કોઈ દિવસ એને કોઈ ભ્રષ્ટાચાર થયો હોય, ક્યાંય ડ્રગ્સ પકડાણો હોય, કોઈ બળાત્કાર થયો હોય કે પેપર ફૂટ્યા હોય, આ બાબત ઉપર કોઈ દી નહીં બોલે અને કોઈ દી બોલ્યાય નથી. ન બોલાય, કારણ કે એના આકાનો આદેશ હોય એટલું જ બોલાય, નકર તો પછી એને જમીનની નીચેથી, પગ નીચેથી ઓલી જમીન ખેંચી લે જો જરાક બોલ્યા હોય ને તો. એટલે આવા ચાવીવાળા ટેટેના રમકડાઓને તમે ઓળખો, આના ડાયરામાં જવાનો બંધ કરી અને જે તે સમાજના લોકોએ, હું તો એમ કહું, ગામમાં લાઇબ્રેરી ખોલો, નાનું એવું દવાખાનું ખોલો, ગામ થઈને કોઈ ગામને સુવિધાઓ મળે એવી સુવિધાઓ ખોલો અને ડાયરા કલાકારોને બોલાવીને ડાયરા કરવાનું બંધ કરી અને આવી સ્થાનિક સુવિધાઓને પ્રોત્સાહન આપો, જેથી કરીને આ ગામના લોકો એનો લાભ લઈ શકે. બાકી આ ચાવીવાળા રમકડાની કલાકારોની ઉપર તમે જેટલા ગમે એટલા પૈસા ઉપર ઉડાડશો ને એ ત્યાં લગી તમારા ગુણગાન ગાહે, પછી તો પાછા ભાજપવાળા જેવી ચાવી પૂરશે એટલે પાછા ટે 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 ચાલુ કરશે. એટલે આવા લોકોને ઓળખો. મારી નમ્ર વિનંતી છે કે આવાને ઓળખો અને સ્માર્ટ મીટરની બાબતે આને ચાવી ભરી છે એટલે એ બોલે છે, બાકી એને ખબર નથી કે સ્માર્ટ મીટરથી ગેરફાયદા શું થાય એમ. અને જો એટલી બધી એને સ્માર્ટ મીટર બાબતથી એને ખબર પડતી હોત ને તો એનો ફોન ચાલુ હોત અને લોકોને જવાબ દીધો હોત કે ભાઈ સ્માર્ટ મીટરથી મને આટલો ફાયદો થયો છે અને એટલો ફાયદો થાય એમ છે. અને સ્માર્ટ મીટર લગાવવા હોય ને કીર્તિદાનભાઈ, તો સૌથી પહેલાં તમારા ઘરે, ભાજપના નેતાઓના ઘરે, પેજ પ્રમુખોના ઘરે, ભાજપના તાલુકા પંચાયતના સભ્યોની ઘરે, જિલ્લા પંચાયતના સભ્યોની ઘરે.